નમસ્તે, આજે આપણે ખૂબ નાની વાત છે પરંતુ હવે તે આપણને ખાસ અમલમાં લાવવી જોઈએ એવું અમારું માનવું છે. આપણે જ્યારે દૂર બજારમાં બહાર નીકળતા હોય છે તો આપણે ઘરેથી પાણીની બોટલ લઈ નીકળવાને બદલે બહારથી પ્લાસ્ટિકની બોટલ ખરીદીએ છીએ. તેની જગ્યાએ ઘરેથી લઈને નીકળીએ તો પ્લાસ્ટિકનું પ્રદૂષણ ઘટાડી શકાય તથા પ્લાસ્ટિકના બોટલનો જે પાણીનો ઉપયોગ કરીએ છીએ તેના એની એક્સપાયરી ડેટ હોય છે, જે ઘણા લોકોને ખ્યાલ નથી હોતો અને જેના કારણે ઘણા લોકોનું શરીર આરોગ્ય બગડતું હોય છે. તો બને ત્યાં સુધી જ્યારે પણ આપણે પ્લાસ્ટિકની બોટલ બજારમાંથી લઈએ ત્યારે તેની એક્સપાયરી ડેટ ખાસ વાંચવી જોઈએ, જે આ વિડીયોમાં આપને બતાવવામાં આવે છે. અને બને ત્યાં સુધી આપણે ઘરેથી પાણી લઈ જવાનો આગ્રહ રાખીએ, જેથી પ્લાસ્ટિકની બોટલવાળું પાણી ન પીએ, જેથી શરીરને નુકસાન ન થાય તથા પ્લાસ્ટિકનું પ્રદૂષણ પણ ઘટાડી શકાય. અમારો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ share કરશો, like, કોમેન્ટ તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આભાર.